મિત્રો, ભલે મરી જાઓ, છ જુલાઈ દેવશયની એકાદશીના આ પવિત્ર અને શુભ દિવસે ભૂલથી પણ આ પાંચ કામ ન કરો, નહીં તો માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તમારાથી નારાજ થઈ જશે અને તમારા ઘરમાં ગરીબી અને મુશ્કેલીઓ ઘેરાઈ જશે. આખું ઘર નાદાર થવાની નોબત આવી શકે. તેથી સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ, પછી એમ ન કહેવું કે જણાવ્યું નહોતું. હા મિત્રો, પૂજ્ય ગુરુજીએ તેમની તાજેતરની શિવ મહાપુરાણ કથામાં જણાવ્યું છે કે છ જુલાઈ દેવશયની એકાદશીના દિવસે સ્ત્રીઓ અને પુરુષોએ કેટલાક ખાસ પાંચ કામ ન કરવા જોઈએ. ભક્તો, આષાઢ મહિનાની દેવશયની એકાદશી ખૂબ જ ખાસ અને શુભ યોગ લઈને આવે છે. આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ જેવા અદ્ભુત યોગ બને છે, જે તમારા જીવનમાં મોટો બદલાવ લાવી શકે છે. તેથી ખાસ કરીને આ વખતે છ જુલાઈ દેવશયની એકાદશીના પવિત્ર દિવસે આ પાંચ કામ કરવાની સખત મનાઈ છે. જો કોઈ સ્ત્રી કે પુરુષ અજાણતા આ પાંચ ભૂલો કરી બેસે તો માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તેમનાથી રૂઠી શકે છે અને જીવનભર નિરાશા સહન કરવી પડી શકે. તેથી તમને બધાને નિવેદન છે કે આ વિડિયોને અધૂરો ન છોડો. ઘણા લોકો વચ્ચે વચ્ચે વિડિયો જુએ છે અને આવા લોકો જીવનમાં ક્યારેય સફળ થઈ શકતા નથી. મિત્રો, ધ્યાન રાખો કે આપણા હિન્દુ ધર્મમાં બધી એકાદશી તિથિઓમાં દેવશયની એકાદશીને સૌથી ખાસ માનવામાં આવે છે, કારણ કે આ સાવન મહિનાની પહેલી એકાદશી હોય છે. આ દિવસે સ્ત્રીઓ વ્રત રાખે છે. સ્કંદ પુરાણ અનુસાર આ દિવસ માતા લક્ષ્મીને સમર્પિત માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ આ દિવસે ખોટું કામ કરે તો માતા લક્ષ્મી દરવાજેથી જ પાછી વળી જાય છે. ખાસ કરીને સુહાગન સ્ત્રીઓ આ દિવસનું ધ્યાન રાખે, નહીં તો ઘરમાં ગંભીર ગરીબી આવી શકે. મિત્રો, અમારું કામ સલાહ આપવાનું છે, માનવું કે ન માનવું તમારી ઈચ્છા, પણ એક વાત કહીશું, જો માની લેશો તો તમારું જીવન સંવરી જશે. મિત્રો, સુહાગન સ્ત્રીઓ જો આ દિવસે વ્રત રાખે અને ભગવાનની પૂજા કરે તો ખૂબ સારું રહેશે. આ વખતે ઘણા વર્ષો બાદ એવો અદ્ભુત સંયોગ બની રહ્યો છે, જ્યારે દેવશયની એકાદશીના દિવસે એકવીસ પ્રકારના શુભ યોગ બની રહ્યા છે, જેમાં ધન પ્રાપ્તિનો યોગ પણ સામેલ છે. સાથે જ ભક્તો, અમે જણાવીશું કે કયો રામબાણ ઉપાય કરવાથી તમારા જીવનમાં ધનની પ્રાપ્તિ થઈ શકે છે.
અને કઈ પાંચ ભૂલોથી બચીને તમે સાત જન્મ સુધી ગરીબીથી બચી શકો છો. આ ઉપરાંત ભક્તો, આ વિડીયોમાં તમે જાણશો કે છ જુલાઈ દેવશયની એકાદશીના દિવસે જો તમે આ ખાસ વસ્તુ ખાશો તો તમારા ઘરમાં ખૂબ પૈસા આવશે, કારણ કે આજના આ વિડીયોમાં તમે જાણશો કે દેવશયની એકાદશીના દિવસે કઈ પાંચ ભૂલોથી બચવું અને આ દિવસે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ, જેથી પરિવારમાં કોઈ દોષ ન લાગે. અને આ દેવશયની એકાદશીના દિવસે કરવાના ચારથી પાંચ ખાસ ઉપાયો પણ જણાવીશ. સાથે જ તમને આ દિવસે કઈ વાતોનું ધ્યાન રાખવું અને આ જ મહિનામાં કયા પાંચ કામ કરવાથી બચવું જોઈએ. અને કોમેન્ટમાં જય માતા લક્ષ્મી, જય હરિ વિષ્ણુ જરૂર લખો. ભક્તો, આ વખતે બે હજાર પચીસમાં દેવશયની એકાદશીની તિથિ શરૂ થઈ રહી છે, જેને દેવ સોની એકાદશી કે આષાઢ કે પદ્મા એકાદશી પણ કહેવાય છે. બે હજાર પચીસમાં આ છ જુલાઈ રવિવારે મનાશે. આષાઢ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ પાંચ જુલાઈની સાંજે છ અઠ્ઠાવનથી શરૂ થઈને છ જુલાઈની રાત્રે નવ વાગીને ચૌદ મિનિટ સુધી રહેશે. વ્રત અને પારણનો સમય ચંદ્રમાની ઉદય તિથિ અનુસાર છ જુલાઈ બે હજાર પચીસના રોજ વ્રત રાખવામાં આવશે અને વ્રત ખોલવાનો સમય સાત જુલાઈની સવારે પાંચ ઓગણત્રીસથી આઠ વાગીને સોળ મિનિટ કે કેટલીક જગ્યાએ પાંચ એકત્રીસથી આઠ વાગીને સત્તર મિનિટ સુધી જણાવાયો છે. શુભ મુહૂર્તમાં બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર શૂન્ય આઠથી ચાર વાગીને અડતાલીસ મિનિટ સુધી, વિજય મુહૂર્ત બપોરે બે પિસ્તાલીસથી ત્રણ ચાલીસ સુધી, અભિજીત મુહૂર્ત બપોરે એક બે શૂન્ય એકથી બાર વાગીને ઓગણપચાસ મિનિટ સુધી, નિશ્ચિતા મુહૂર્ત રાત્રે એક બે શૂન્ય છથી બાર વાગીને છેતાલીસ મિનિટ સુધી અને ગોધૂલી મુહૂર્ત સાંજે સાત એકવીસથી સાત બેતાલીસ સુધી રહેશે. આ શુભ મુહૂર્તો અનુસાર પૂજા કરવી સૌથી સાચી માનવામાં આવે છે. પૂજા વિધિમાં સવારે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરો. ઘરના મંદિર કે ચોકી પર પીળો કપડો બિછાવીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિ કે ફોટો મૂકો. પૂજા સ્થાનને ગંગાજળથી શુદ્ધ કરો. પહેલા ગણેશજીની પૂજા કરો, પછી વિષ્ણુજીને પંચામૃત, દૂધ, દહીં, ઘી, મધ, ખાંડ, જળ, તુલસી પત્ર, પીળા ફૂલ અને કેસરવાળી ખીરનો ભોગ ધરાવો. ધૂપદીપ બતાવો અને નમો ભગવતે વાસુદેવાય મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. વિષ્ણુ સહસ્ત્ર નામ કે ચાલીસાનું પાઠ કરો. વ્રત કથા સાંભળો, ભગવાનનું ભજન, કીર્તન અને આરતી કરો. સાંજે દીપ પ્રગટાવવો અને રાત્રે જાગરણ કરવું પણ શુભ માનવામાં આવે છે.
વ્રતમાં નિર્જળ રહેવું કે ફળાહારી રહેવું તમારી ઈચ્છા પર છે, પણ અનાજ, મીઠું અને તળેલી વસ્તુઓથી પરહેજ રાખો. તુલસીના પાંદડા ન તોડો, કાળા કપડાં ન પહેરો અને પૂજા સ્થાનને સ્વચ્છ રાખો. વ્રતમાં સંયમિત રહો, સત્ય બોલો, હિંસાથી દૂર રહો અને દાન કરો. ચાતુર્માસની અવધિમાં લગ્ન, ગૃહપ્રવેશ, મુંડન જેવા માંગલિક કામ વર્જિત હોય છે. માન્યતા છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં શયન કરવા જાય છે અને ચાર મહિનાની તપસ્યાની અવધિ શરૂ થાય છે, જે એક નવેમ્બર બે હજાર પચીસની દેવો ઉઠની એકાદશી સુધી ચાલશે. વ્રત અને પૂજા કરવાથી પાપોની માફી મળે છે અને ભક્તિ સાથે મન, વાણી અને શરીરની શુદ્ધિ થાય છે. તેથી આને મહા એકાદશી પણ કહેવાય છે. જો તમે વિષ્ણુ સહસ્ત્ર નામ કથા કે ચાતુર્માસના ઉપાયો વિશે વધુ માહિતી ઈચ્છો તો જરૂર જણાવો, હું વધુ વિસ્તારથી જણાવીશ. મિત્રો, શાસ્ત્રોમાં દેવશયની એકાદશીને સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી મનુષ્યને બધી સુખ સુવિધાઓ મળે છે અને દરેક પ્રકારની ગરીબી, દુઃખ, મુશ્કેલીઓ અને રોગ દૂર થાય છે. સાથે જ આ દિવસે કેટલાક ખાસ ઉપાયો કરીને જન્મોના જૂના પાપો પણ નાશ કરી શકાય છે. જો આ મહિનામાં તમે ભગવાનની સાચા મનથી પૂજા અર્ચના કરો છો તો તમારું નસીબ રાતોરાત બદલાઈ શકે છે. પણ જેટલું આ મહિનામાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ખુશ થાય છે, એટલું જ આ પાંચ કામ કરવાથી નારાજ પણ થઈ શકે છે. ધર્મશાસ્ત્રમાં કેટલાક કામોની સખત મનાઈ કરવામાં આવી છે અને ઘણા લોકો નથી જાણતા કે આપણા જીવનમાં જે દુઃખ કે મુશ્કેલીઓ આવે છે તે આપણા જ પહેલાના કે આ જન્મના પાપ કર્મોનું પરિણામ હોય છે, જે જાણીએ જાણે થઈ જાય છે. તેથી ભગવાને આપણને દેવશયની એકાદશીનો દિવસ આપ્યો છે, જેથી આપણે આપણા પાપોમાંથી મુક્તિ મેળવી શકીએ, કારણ કે આ દિવસે ભગવાન વિષ્ણુ ચાર મહિના માટે યોગ નિદ્રામાં જાય છે અને પછી સૃષ્ટિનું સંચાલન ભગવાન શિવના હાથમાં રહે છે. આ જ કારણે તમારા પરિવાર અને બાળકોની પ્રગતિ માટે દરેકે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની સાચા મનથી પૂજા કરવી જોઈએ. પણ શાસ્ત્રોમાં એમ પણ કહેવાયું છે કે જો કોઈ વ્યક્તિ દેવશયની એકાદશીના દિવસે આ પાંચ કામોમાંથી કોઈ એક કામ પણ ભૂલથી કરે તો તેના બધા પુણ્ય નાશ થઈ જાય છે અને જીવનમાં ધનનો નાશ થવા લાગે છે, કારણ કે આ દિવસ શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીને સમર્પિત છે અને આજકાલ માતા લક્ષ્મીની કૃપા વિના જીવન ખૂબ તકલીફભર્યું થઈ જાય છે.
આ જ કારણે તમારે જાણવું જોઈએ કે આ દિવસે શું કરવું અને શું ન કરવું. તો ચાલો ભક્તો, વિલંબ કર્યા વિના વિડિયો શરૂ કરીએ. જુઓ, સૌથી પહેલી વાત એ છે કે જો દેવશયની એકાદશીના દિવસે ભગવાન તમારા પર ખુશ થઈ જાય તો સમજો કે તમારા જીવનમાં સંપૂર્ણ બદલાવ આવી શકે છે અને એવી વ્યક્તિ મરણ પછી વૈકુંઠ ધામ પણ પ્રાપ્ત કરે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આ પુણ્ય અને શુભ દિવસે કેટલાક કામ એવા છે જેનાથી બચવું જોઈએ, નહીં તો જીવનમાં મુશ્કેલીઓ આવે છે અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પણ નારાજ થઈ શકે છે. તો જાણીએ કે દેવશયની એકાદશીના આ પવિત્ર દિવસે કયા કામ ન કરવા જોઈએ. મિત્રો, પહેલું કામ માતા તુલસી સાથે જોડાયેલું છે. હા, સ્ત્રીઓ આ દિવસે ભૂલથી પણ ખુલ્લા વાળમાં તુલસી માતાની પૂજા ન કરે, કારણ કે આવી પૂજાથી પુણ્યની જગ્યાએ દોષ લાગે છે. માતા તુલસી ભગવાન વિષ્ણુને ખૂબ પ્રિય છે અને ભગવાન તેમની પૂજામાં તુલસી સિવાય કોઈ ભોગ સ્વીકારતા નથી. આ ઉપરાંત તુલસીમાં જળ ચઢાવવું હોય તો ધ્યાન રાખો કે સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત પછી જળ ન ચઢાવો અને રોજ સાંજે તુલસી માતાની સામે દીપક જરૂર પ્રગટાવો. ચાલો હવે જાણીએ બીજી ભૂલ જે દેવશયની એકાદશીના દિવસે ન કરવી જોઈએ. આપણા શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે દેવશયની એકાદશીનો દિવસ ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીનો હોય છે. એવામાં જો કોઈ વ્યક્તિ ભૂલથી પણ આ દિવસે માંસ કે મદિરાનું સેવન કરે તો તે વ્યક્તિ સાત જન્મ સુધી વંશહીન થઈ શકે છે અને આવા લોકો કોઈ મોટી દુર્ઘટનાનો શિકાર પણ બની શકે છે. તેથી દેવશયની એકાદશીના દિવસે સ્ત્રીઓ અને પુરુષોએ ઘરમાં તામસિક વસ્તુઓ ન ખાવી જોઈએ અને ન તો ઘરના કોઈ સભ્યને આવું કરવા દેવું જોઈએ. આ વખતે દેવશયની એકાદશી રોહિણી નક્ષત્ર અને શનિવારના દિવસે આવી રહી છે. આ કારણે જો તમે આ દિવસે કોઈને દૂધ કે દૂધથી બનેલી કોઈ વસ્તુ દાન કરશો તો માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે. આ ઉપરાંત લોખંડ કે લોખંડથી બનેલી કોઈ વસ્તુ દાનમાં ન આપવી જોઈએ. મિત્રો, આ દિવસે તામસિક વસ્તુઓનું દાન ભૂલથી પણ ન કરો. આથી કુંડળીમાં માતા લક્ષ્મી અને શુક્ર ગ્રહ નબળા પડી શકે છે. હવે જાણીએ આગળની ભૂલ વિશે. મિત્રો, આ દિવસે કોઈની સાથે ઝઘડો ન કરવો જોઈએ, નહીં તો જીવનમાં મોટી મુશ્કેલીઓ આવી શકે છે. દેવશયની એકાદશીના દિવસે એવું કોઈ કામ ન કરો જેનાથી પતિ પત્ની વચ્ચે વિવાદ વધે. આ દિવસે બંનેએ આપસી પ્રેમ અને તાલમેલ જાળવી રાખવો જોઈએ, પણ એકાદશીના દિવસે પતિ પત્નીએ શારીરિક સંબંધ ન બનાવવા જોઈએ, કારણ કે આ દિવસે બનાવેલા સંબંધથી જન્મેલી સંતાન નબળી અને બીમાર હોઈ શકે છે.
તેથી આ દિવસે બ્રહ્મચર્યનું પાલન જરૂર કરો. આ ઉપરાંત મિત્રો, આ દિવસે કાળા રંગની વસ્તુઓ દાન કરવાથી બચવું જોઈએ. સ્ત્રીઓ અને પુરુષો બંનેએ નખ કે વાળ કાપવાથી અને વાળ ધોવાથી પણ બચવું જોઈએ, કારણ કે આવું કરવાથી કુંડળીમાં ચંદ્રનો ભાવ નબળો થાય છે અને આથી વ્યક્તિની આર્થિક સ્થિતિ પર ખરાબ અસર પડે છે. દરેક એકાદશીએ વાળ ધોવાથી મનુષ્ય દરિદ્ર પણ થઈ શકે છે. ચાલો મિત્રો, હવે જાણીએ ત્રીજી ભૂલ વિશે, જેને આ દેવશયની એકાદશીએ બિલકુલ ન કરવી જોઈએ. તો જુઓ મિત્રો, આ દિવસે મનને શાંત રાખો, કોઈની સાથે લડાઈ ઝઘડો કે કળેશ ન કરો અને પૂજામાં શ્રી લક્ષ્મીનારાયણને કાળા કપડાં ન પહેરાવો. આ દિવસે લાલ કે પીળા રંગના કપડાં વધુ શુભ માનવામાં આવે છે અને ધ્યાન રાખો કે ઘરના મુખ્ય દરવાજે જૂતા ચપ્પલ કે ઝાડુ ક્યારેય ન રાખો, કારણ કે જો કોઈ વ્યક્તિ આવું કરે તો માં લક્ષ્મી પાછી વળી જાય છે અને જ્યારે લક્ષ્મી નારાજ થઈને પાછી વળે તો તેમની સાથે દરિદ્રતા ઘરમાં આવી જાય છે. તમે જોયું હશે કે લોકો પોતાના ઘરના દરવાજે લીંબુ અને લીલું મરચું લટકાવે છે, તો આનું કારણ એ જ છે કે દરિદ્રતાનો આહાર દરવાજે જ મળી જાય, જેથી તે ઘરની અંદર ન જાય અને રસોડા સુધી ન પહોંચે. ઘણીવાર લોકો પૂછે છે કે અમે મહેનત તો કરીએ છીએ, પછી પણ લક્ષ્મી કેમ નથી આવતી? તો આનું એક કારણ એ પણ છે કે ઘરમાં ખંડિત મૂર્તિઓની પૂજા કરવામાં આવે છે અને જે ઘરમાં ખંડિત મૂર્તિઓ રહે છે ત્યાં ક્યારેય દેવી દેવતાઓનો વાસ નથી થતો. તો ચાલો મિત્રો, હવે આપણે જાણી લઈએ કે દેવશયની એકાદશીના દિવસે અને કયા કાર્યો એવા છે જેને તમારે ન કરવા જોઈએ. તો ચાલો મિત્રો, જાણી લઈએ કે દેવશયની એકાદશીના દિવસે કયા પાંચ કામ ન કરવા જોઈએ. મિત્રો, સૌથી પહેલા આ દિવસે કેટલીક વસ્તુઓનું દાન શુભ નથી માનવામાં આવતું, જેમ કે સરસવનું તેલ કે લોખંડથી બનેલી કોઈ વસ્તુ દાન કરવાથી માતા લક્ષ્મી રુષ્ટ થઈ શકે છે અને આ દિવસે સોવું પણ મનાઈ છે. આ ઉપરાંત તામસિક વસ્તુઓ જેમ કે માંસમદિરાનું સેવન કે દાન પણ આ દિવસે વર્જિત છે. આથી તમારી કુંડળીમાં શુક્ર અને માતા લક્ષ્મીનો પ્રભાવ નબળો પડી શકે છે. સાથે જ પતિ પત્નીએ આ દિવસે આપસમાં ઝઘડો ન કરવો જોઈએ, નહીં તો દાંપત્ય જીવનમાં અશાંતિ વધી શકે છે. આ દિવસે કાળા રંગની વસ્તુઓનું દાન કરવાથી પણ બચવું જોઈએ. આ ઉપરાંત કોઈ પણ સ્ત્રીનું અપમાન આ દિવસે ભૂલથી પણ ન કરો, કારણ કે માતા લક્ષ્મીને સ્ત્રીનું રૂપ માનવામાં આવે છે અને જો તમે સ્ત્રીનું અપમાન કરો તો ત્યાં દેવી લક્ષ્મી ક્યારેય વાસ નથી કરતી. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યાં સ્ત્રીઓનું સન્માન થાય છે ત્યાં દેવતાઓ નિવાસ કરે છે.
તેથી સ્ત્રીઓનું સન્માન જાળવી રાખો અને બાળકો પર પણ ગુસ્સો કે દ્વેષની ભાવના ન રાખો, કારણ કે બાળકોને ભગવાનનું રૂપ માનવામાં આવે છે. આ દિવસે સંપૂર્ણ સાત્વિક ભોજન ગ્રહણ કરો અને દારૂથી દૂર રહો, જેથી ઘરમાં સુખ શાંતિ રહે. દેવશયની એકાદશીનો દિવસ ખૂબ પવિત્ર માનવામાં આવે છે. આ માત્ર વ્રત અને દાનનો અવસર નથી, પણ આત્મશુદ્ધિ અને ભક્તિનો દિવસ પણ છે. કહેવાયું છે કે આ દિવસે શ્રદ્ધા અને નિયમપૂર્વક ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી બધા સુખોની પ્રાપ્તિ થાય છે અને મોક્ષનો માર્ગ ખુલે છે. તેથી મન, વાણી અને કર્મની શુદ્ધતા જાળવી રાખો અને ખાસ કરીને ભગવાન વિષ્ણુને પ્રિય તુલસી માતાનું પૂજન કરો. પણ શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે એકાદશીના દિવસે માતા તુલસી પોતે વ્રત રાખે છે અને પોતાના પુત્ર માટે ઉપવાસ કરે છે. આ દરમિયાન ભૂલથી પણ તુલસીના પાંદડા ન તોડવા જોઈએ, કારણ કે આથી પૂજાની પવિત્રતા તૂટી જાય છે અને તેની નકારાત્મક અસર પણ પડી શકે છે. આ દિવસે વડીલોનું સન્માન અને સેવા કરવી ખૂબ પુણ્યકારી માનવામાં આવે છે. ખાસ કરીને વૃદ્ધ સ્ત્રીઓની સેવા અને ગાયોને પાણી પીવડાવવું ખૂબ શુભ હોય છે. ગૌ માતાની પૂજાનું મહત્વ એટલું મોટું છે કે કહેવાયું છે, જો આ મહિનામાં એક વખત પણ શ્રદ્ધાથી ગૌ માતાની પૂજા કરવામાં આવે તો તે હજાર અશ્વમેધ યજ્ઞોના ફળ જેટલું ફળ આપે છે, કારણ કે ગૌ માતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. અને જો તમે સ્ત્રી છો અને દેવશયની એકાદશીના દિવસે તમારા પીરિયડ્સ ચાલી રહ્યા હોય તો ગભરાશો નહીં. તમે ઈચ્છો તો ફળાહાર કે ઉપવાસ કરી શકો છો, પણ પૂજા ન કરો અને પૂજાની વસ્તુઓને હાથ ન લગાડો. આ ઉપરાંત આ દિવસે તમારું મન શાંત રાખો અને જેટલું શક્ય હોય તેટલું સકારાત્મક વિચારો. કોઈની સાથે બહેસ કે ઝઘડો કરવાથી બચો, કારણ કે આ દિવસ આધ્યાત્મિક રૂપે ખૂબ મહત્વનો માનવામાં આવે છે અને જો તમે શાંત અને સારા ભાવમાં રહેશો તો તેની અસર તમારા જીવન પર ખૂબ સારી પડશે. મિત્રો, દેવશયની એકાદશીના દિવસે શુક્રવાર અને શનિવારનું ખાસ મહત્વ છે. શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીને સમર્પિત હોય છે. આ દિવસે કોઈ પણ પ્રકારનો લેવડદેવડ કરવાની મનાઈ છે. ન તો કોઈને ઉધાર આપો અને ન તો કોઈ પાસેથી ઉધાર લો, નહીં તો ઘરમાં પૈસાની કમી અને અશાંતિ આવી શકે છે. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં હંમેશા સુખ શાંતિ રહે, તો દેવશયની એકાદશીના દિવસે કમળના ફૂલ પર બેઠેલી માતા લક્ષ્મીની સુંદર તસવીર ઘરના મંદિરમાં સ્થાપિત કરો અને તેમને ફૂલ, ધૂપ અને દીપથી શ્રદ્ધાપૂર્વક પૂજન કરો. આ સરળ ઉપાય દેવી લક્ષ્મીને તમારા ઘરે બોલાવવા જેવું છે, જેનાથી સુખ અને સમૃદ્ધિ રહે છે.
જો તમે વ્રતનો સંકલ્પ લો તો તેને પૂરી શ્રદ્ધાથી નિભાવો, સાત્વિક ભોજન કરો અને મનને શાંત રાખો. ચાલો મિત્રો, હવે જાણીએ કે આ દિવસે કયા ઉપાયો કરવાથી ધનની પ્રાપ્તિ થશે. આ વખતે દેવશયની એકાદશી પર શુક્ર, ગુરુ અને ચંદ્રમાની દૃષ્ટિથી બાવનથી વધુ શુભ યોગ બની રહ્યા છે અને આવો સંયોગ છેલ્લા એકસો બોતેર વર્ષમાં પહેલી વખત બની રહ્યો છે. તો આ દિવસે શું કરવું? જો તમે ઈચ્છો છો કે વર્ષ બે હજાર પચીસ તમારા માટે સુખ, સફળતા અને ખુશહાલી લાવે અને તમારી આર્થિક સમસ્યાઓ હંમેશા માટે ખતમ થઈ જાય, તો આ દિવસે એક નાનો ઉપાય જરૂર કરો. તમારે સદાબહાર પૌધાની જડને જડ સાથે ઉખાડી લાવવાની છે. આ પૌધો ખૂબ પવિત્ર માનવામાં આવે છે અને તેમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. તેને ગંગાજળથી ધોઈને ચાંદી કે તાંબાના તાવીજમાં રાખીને ધારણ કરવાથી તેના જીવનમાં ક્યારેય ધનની કમી નથી રહેતી અને તેના દરવાજેમાં લક્ષ્મીનો વાસ થવા લાગે છે. દેવશયની એકાદશીના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરો, સ્વચ્છ વસ્ત્રો પહેરો અને સદાબહાર પૌધાની જડને જડ સાથે ઉખાડીને ઘરે લાવો. તેને ગંગાજળ કે શુદ્ધ જળથી ધોઈને માતા લક્ષ્મીની તસવીરની સામે ઘીનો દીપક પ્રગટાવીને જળને હાથમાં લઈને મહાલક્ષ્મીય નમઃ મંત્રનો અગિયાર વાર જાપ કરો. પછી આ જળને ચાંદી કે તાંબાના તાવીજમાં નાખીને ગળે કે બાજુમાં પહેરી લો. આ નાનો ઉપાય કરી જુઓ, જ્યાં દરિદ્રતા હતી ત્યાં લક્ષ્મીજીનો વાસ થઈ જશે. હવે વાત કરીએ એક બીજા દિવ્ય પૌધાની, ચમેલીની જડ વિશે. જો કોઈને લાંબા સમયથી કોઈ બીમારી કે અચાનક આવેલી સ્વાસ્થ્યની સમસ્યા પરેશાન કરી રહી હોય અને ઇલાજથી આરામ ન મળતો હોય, તો આ નકારાત્મક ઉર્જાની અસર પણ હોઈ શકે છે. એવામાં ચમેલીની જડનો ઉપાય રક્ષા કવચ બને છે. દેવશયની એકાદશીએ ચેલીની જડ ઉખાડી લાવો અને ગંગાજળથી ધોઈને હનુમાનજીના મંદિરે જાઓ, ત્યાં ચમેલીના તેલનો દીપક પ્રગટાવો અને પછી આ જળને તાંબા કે ચાંદીના તાવીજમાં નાખીને પહેરી લો. આથી હનુમાનજીની કૃપાથી રોગ, કષ્ટ અને વાસ્તુ દોષ દૂર થાય છે અને આખું વર્ષ સારું સ્વાસ્થ્ય રહે છે. ચાલો હવે વાત કરીએ ગૌ માતા સાથે જોડાયેલા કેટલાક ખાસ ઉપાયો વિશે, જેનાથી સાત પેઢીઓ સુધી ધનની કમી નથી રહેતી અને બધા દુઃખ દૂર થઈ જાય છે. ભક્તો, તમે સાંભળ્યું હશે કે ગૌ માતામાં બધા દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. જો આપણે દિલથી ગૌ માતાનો આશીર્વાદ લઈએ તો જીવનની દરેક મુશ્કેલી સરળ થઈ જાય છે. દેવશયની એકાદશીનો દિવસ ગૌ માતાને પ્રસન્ન કરવાનો સૌથી શ્રેષ્ઠ સમય હોય છે.
આ દિવસે ગૌ માતાને કેટલીક ખાસ વસ્તુઓ ખવડાવીને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવી શકાય છે. સૌથી પહેલા વાત કરીએ હરા ચારાની. આચાર્ય જણાવે છે કે જે વ્યક્તિ આ દિવસે ગૌ માતાને હરો ચારો ખવડાવે છે તેની ગરીબી હંમેશા માટે દૂર થઈ જાય છે. હરો ચારો ગૌ માતા માટે જ નહીં પણ તમારા ઘરની ખુશહાલી માટે પણ શુભ હોય છે. આ દિવસે ગૌ માતાને હરો ચારો ખવડાવવાથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે અને સુખ શાંતિ આવે છે. બીજી વસ્તુ છે રોટલી અને ગોળ. જે લોકો ઘણી મુશ્કેલીઓથી જૂઝી રહ્યા છે, જો તેઓ ઈચ્છે છે કે તેમના જીવનમાં ફરી કોઈ દુઃખ કે સમસ્યા ન આવે, તો આ દિવસે ગૌ માતાને રોટલી અને ગોળ જરૂર ખવડાવો. કહેવાય છે કે આવું કરવાથી બધી મુશ્કેલીઓ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ રહે છે. જ્યારે આપણે ગૌ માતાને આદર આપીએ છીએ તો તેમનો આશીર્વાદ આપણા જીવનને પણ ખુશીઓથી ભરી દે છે. આ દિવસ જીવનમાં નવી ઉર્જા અને સકારાત્મક બદલાવ લાવે છે, જેનાથી ઘરમાં શાંતિ અને ખુશહાલી રહે છે. મિત્રો, જો વિડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો. તમારી એક ક્લિક અમને વધુ સારું કામ કરવાનો ઉત્સાહ આપે છે. અમારી આખી ટીમ આ માહિતી એકઠી કરવામાં મહેનત કરે છે. જય શ્રી હરિ વિષ્ણુ, જય માં લક્ષ્મી.